ગેનીબેન એ ગુજરાતના કોંગ્રેસના એકમાત્ર લોકસભા સાંસદ છે અને લોકસભા સાંસદને જ બેસવાની જગ્યા ન મળે એટલે રાષ્ટ્રીય અધિવેશનમાં તમે લાખો કરોડ રૂપિયા કેમ નથી ખર્ચ્યા, પરંતુ ગુજરાતમાં જ આવીને તમે ગુજરાતના જ કોંગ્રેસના એકમાત્ર લોકસભા સાંસદને ન સાચવી શકતા હોય તો તમારે આટલા બધા જ પૈસા ખર્ચેલા તમામ પૈસા એળે જાય છે.
અને તો Congress અધિવેશનમાં ખરેખર તેમના માટે એક અલગ ખુરશી હોવી જોઈએ કે જ્યારે Congress અધિવેશનની આ તૈયારીઓ ચાલી રહી હતી તે સમય દરમિયાન મેં ગેનીબેનને ફોન કર્યો હતો કે મારે તમારી સાથે Congress અધિવેશનને લઈને ચર્ચા કરવી છે.
જી જી જી
ગેનીબેન લડી રહ્યા છે, સતત પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને તેમણે મને એવો જવાબ આપ્યો કે મારી પાસે કોઈ ટાઈમ નથી, તમે મને થોડા સમય બાદ જો ફોન કરજો, અત્યારે હું કોઈને સમય નથી આપી શકતી.
જી
એમ કરીને એમનો ફોન કટ કરી દેવામાં
બિલકુલ કટ કરી દીધો. જેની ઠુમ્મર પણ ત્યાં જોવા મળ્યા હતા અને જેની ઠુમ્મર ને પણ એક વન ટુ વન કરવાનું મિક્ષુ દ્વારા કહેવામાં આવ્યું હતું, ત્યારે જેની ઠુમ્મરનો પણ કંઈક આ પ્રકારનો જવાબ હતો.
કહેવામાં
એટલે મને આ એવું લાગે છે કે આ બધા ગરજે ગધાડાને બાપ કે એ પ્રકારના નેતાઓ છે.
જવાબ ગુજરાત કોંગ્રેસને ઊભી જ કરવી હોય, ગુજરાતમાં Congress અને ખરેખર લોકો સુધી પહોંચાડવી જ હોય તો તેમને લોકો વચ્ચેનો સંપર્ક સાધવો ખૂબ જ જરૂરી હતો. અને
સી આર પાટીલે એવું કહ્યું છે કે આ અધિવેશન પહેલા એક માયનો લાલ બતાવો કે જે સરદાર પટેલની પ્રતિમા પર જઈને પુષ્પાંજલિ કરતું હોય, એમને યાદ પણ કરતું હોય. જે ધારાસભ્ય અમિત ચાવડા છે પહેલી હરોળમાં જોવા મળે છે, પહેલી લાઈનમાં જોવા મળે છે. જે પ્રદેશ પ્રમુખ છે શક્તિસિંહ ગોહિલ એ ત્રીજી યા તો ચોથી લાઈનમાં જોવા મળે છે. એટલે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે શું પ્રદેશ પ્રમુખનું પદ મોટું કે પછી ધારાસભ્યનું પદ મોટું? ભાજપના ગઢમાં કોંગ્રેસનું મંથન જોવા મળ્યું. ભાજપના ગઢમાં કદાચ કોંગ્રેસનું નવસર્જન થાય તેવા એંધાણ પણ સેવાઈ રહ્યા છે. આ સાથે સરસ મજાનું રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન તો કરવામાં આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક થોડીક ચૂક પણ જોવા મળી. ચૂકમાં geniben thakor ને બેસવાની જગ્યા ન મળી એટલે તેઓ બે સોફાના હેન્ડલ પર બેઠા. ખડગેજીને સોફામાં જગ્યા આપવા રાહુલજી ખુરશીમાં બેઠા અને Congress કમિટીની બેઠકમાં ભલે એકસો અઠ્ઠાવન નેતાઓએ ભાગ લીધો હોય, પરંતુ પ્રિયંકા ગાંધીની ગેરહાજરી કેમ જોવા મળી, એ તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat.
ગુજરાતના છેલ્લા ત્રીસ વર્ષમાં જે રીતે કોંગ્રેસનો સફાયો જોવા મળ્યો, ત્યારે છેલ્લા ત્રીસ વર્ષ બાદ ગુજરાતમાં કોંગ્રેસને ફરીથી ઊભી કરવા માટે કોંગ્રેસનું એક રાષ્ટ્રીય અધિવેશન યોજાયું, જેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, કેન્દ્ર કક્ષાના દિગ્ગજ નેતાઓની હાજરી અમદાવાદ ખાતે જોવા મળી અને તે દરમિયાન ગુજરાત પ્રદેશ કક્ષાના પ્રમુખ એવા શક્તિસિંહ ગોહિલને ક્યાંક સાઇડલાઇન કરાયા હોય અને ભરતસિંહ સોલંકી અને અમિત ચાવડાને હાઇલાઇટ કરાયા હોય તેવી સ્થિતિ જોવા મળી. ત્યારે શું ભરતસિંહ સોલંકીનું કમબેક થશે કે કેમ અને શક્તિસિંહ ગોહિલને સાઇડલાઇન કરીને તેમના સ્થાન ઉપર અન્ય કોઈ વ્યક્તિને મૂકવામાં આવશે કે કેમ, આ સમગ્ર મુદ્દા ઉપર ચર્ચા કરવી છે આજે અમારા વિડીયોમાં. સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં, હું છું મિક્ષુ ઠક્કર આપની સાથે.
ઓગણીસો એકસઠમાં ભાવનગર ખાતે રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને ચોસઠ વર્ષ બાદ અમદાવાદના રિવરફ્રન્ટ તટ પર રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન ખૂબ જ સરસ રીતે કરવામાં આવ્યું હતું, પરંતુ જે પ્રમાણે ત્યાં સમાચારો જોવા મળ્યા, જે પ્રમાણે ત્યાં નેતાઓ, આગેવાનો, કાર્યકર્તાઓ જોવા મળ્યા, ત્યાં ક્યાંક ને ક્યાંક ચૂક પણ જોવા મળી છે, કારણ કે આવડો મોટો રાષ્ટ્રીય અધિવેશન એ પણ ચોસઠ વર્ષ બાદ થયો છે, એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના નેતાઓમાં થોડી હલચલ જોવા મળી, કોંગ્રેસના નેતાઓમાં આયોજનની ક્યાંક કમી જોવા મળી એવું પણ લાગી રહ્યું છે. એટલા માટે કહી રહી છું કારણ કે ગુજરાતના લોકસભા સાંસદ કોંગ્રેસના geniben thakorને જ બેસવાની જગ્યા ના મળી અને આ મુદ્દો અત્યારે સૌથી વધારે ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ગેનીબેન એ ગુજરાતના કોંગ્રેસના એકમાત્ર લોકસભા સાંસદ છે અને લોકસભા સાંસદને જ બેસવાની જગ્યા ન મળે એટલે રાષ્ટ્રીય અધિવેશનમાં તમે લાખો કરોડ રૂપિયા કેમ નથી ખર્ચ્યા, પરંતુ ગુજરાતમાં જ આવીને તમે ગુજરાતના જ કોંગ્રેસના એકમાત્ર લોકસભા સાંસદને ન સાચવી શકતા હોય તો તમારે આટલા બધા જ પૈસા ખર્ચેલા તમામ પૈસા એડે જાય છે.
અને અને મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો geniben thakor જેમણે ખરેખર કોંગ્રેસનું નાક બચાવ્યું છે લોકસભા ચૂંટણી દરમિયાન, અને જો આટલો મોટો કાર્યક્રમ યોજવામાં આવ્યો હોય, કોંગ્રેસના દિગ્ગજ નેતા, કેન્દ્રીય કક્ષાના દિગ્ગજ નેતાઓના ધામા જો ખરેખર કોંગ્રેસ અધિવેશનમાં જોવા મળતા હોય, ના ચોક્કસથી આપણે કહી શકીએ કે કોંગ્રેસ અધિવેશનનું જે આયોજન હતું તે ચોક્કસથી સારું હતું.
બિલકુલ બિલકુલ
આપણી પણ ત્યાં હાજરી જોવા મળી હતી, આપણે પણ કવરેજ સંપૂર્ણપણે કર્યું હતું અને જે રીતે આપણા અનુભવની વાત કરવામાં આવે તો સારું એવું આયોજન કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું. પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તેમને જ ક્યાંક તકલીફ પડી હોય તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું. અને જો geniben thakorની વાત કરવામાં આવે તો ક્યાંક જે રીતે હાલમાં ગુજરાતમાં કોંગ્રેસ એકદમ કહી શકાય કે નિષ્ક્રિય જોવા મળતી હોય છે, કોંગ્રેસનું નામો નિશાન નથી જોવા મળતું, તે જ સ્થાન ઉપર આવા જ આવી જ જગ્યા ઉપર જો geniben thakor કોંગ્રેસના નામ પર એક સીટ લઈ જતા હોય તો કોંગ્રેસ અધિવેશનમાં ખરેખર તેમના માટે એક અલગ ખુરશી હોવી જોઈએ મુસ્કાન, કે ભાઈ આ એક માત્ર સાંસદ છે, બનાસકાંઠાના સાંસદ છે, કોંગ્રેસના સાંસદ છે, જેમણે કોંગ્રેસનું નાક બચાવવાનું કાર્ય કર્યું છે, તો તેમના માટે તો એક અલગ ખુરશી ફાળવવી જોઈએ.
બિલકુલ બિલકુલ
જો તે એક અલગ સોફો કોંગ્રેસ અધિવેશનમાં ફાળવી દે તો પણ બહુ મોટી વાત ન કહી શકાય geniben thakor માટે.
બિલકુલ બિલકુલ
પરંતુ ક્યાંક જો તેમને બેસવાની પણ જગ્યા ન મળી હોય તો સૌથી મોટા ઇજ્જત ઉપર વાત જે છે તે આવી જતી હોય છે કોંગ્રેસના અધિવેશન ઉપર, કારણ કે જ્યાં તમે ગુજરાતમાં જ અધિવેશન યોજી રહ્યા છો અને ત્યાં જ જો એક માત્ર સૌથી મોટા નેતાના ઇજ્જત ઉપર વાત આવી જાય, તેમને બેસવાની જગ્યા ન મળે તો સૌથી મોટો મુદ્દો મુસ્કાન કહી શકાય.
બિલકુલ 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 જે પ્રમાણે મિક્ષુ જણાવી રહ્યા છે એ પ્રમાણે સોફાની વાત અહીંયા છે. સોફો આખરે ગેનીબેનને કેમ ન મળ્યો અને ગેનીબેનને કેમ બે સોફાના હેન્ડલ પર બેસવું પડ્યું, એ ગેનીબેનની વાત અત્યારે આપણે સાઈડમાં મૂકીએ છીએ, પરંતુ રાષ્ટ્રીય કક્ષાના જે
બેસવું પડે.
નહીં મુસ્કાન, એક જ મિનિટ, મને એક વાત યાદ આવે છે કે જ્યારે કોંગ્રેસ અધિવેશનની આ તૈયારીઓ ચાલી રહી હતી તે સમય દરમિયાન મેં ગેનીબેનને ફોન કર્યો હતો કે મારે તમારી સાથે કોંગ્રેસ અધિવેશનને લઈને ચર્ચા કરવી છે.
નેતા. બિલકુલ, જી જી જી
તે સમય દરમિયાન જ્યારે મેં તેમને ફોન કર્યો અને તેમના જવાબ સાંભળીને ખરેખર આપણને પણ એક દુઃખ થાય કે જે ખરેખર લોક પ્રશ્નો માટે ગેનીબેન લડી રહ્યા છે, સતત પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને તેમણે મને એવો જવાબ આપ્યો કે મારી પાસે કોઈ ટાઈમ નથી, તમે મને થોડા સમય બાદ જો ફોન કરજો, અત્યારે હું કોઈને સમય નથી આપી શકતી, એમ કરીને એમનો ફોન કટ કરી દેવામાં.
જી બિલકુલ, કટ કરી દીધો. તો આ
અરે પણ તમે મારો જવાબની રાહ તો જોવો મુસ્કાન, એમણે મારી જવાબની રાહ તો જોવી જોઈતી હતી કે ભાઈ આ શું કહી રહ્યા છે, મીડિયામાંથી કોઈ વ્યક્તિ મને કહી રહ્યા છે કે મારે કોંગ્રેસ અધિવેશન વિશે, અરે તમારા તમારી જ પાર્ટીનું અધિવેશન છે અને જો તમે આવી તોછડાઈપૂર્વકનો જવાબ આપો તો એક સૌથી મોટી ગેરવ્યાજબી વાત કહી શકાય મુસ્કાન.
બિલકુલ બિલકુલ
અને તે સમય દરમિયાન તો મને પણ એવું થયું કે જે ખરેખર લોક પ્રશ્નો ઉઠાવનારું વ્યક્તિ જે છે તે આવી રીતે મીડિયા સમક્ષ આવો જવાબ આપે છે તો શું એ અન્ય જે સાંસદ, બનાસકાંઠા જે વિસ્તારના સાંસદ છે તેમના જે નાના નાના વ્યક્તિઓ છે, જે ખેડૂતો છે તેમને કેટલી તુચ્છતાપૂર્વક વાત કરતા હશે તે હાલમાં મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે મુસ્કાન.
બિલકુલ બિલકુલ, જે પ્રમાણે મિક્ષુ કહી રહ્યા છે એ પ્રમાણે geniben thakor દ્વારા પણ મિક્ષુ સાથે આ રીતે વાત કરવામાં આવી હતી.
વાત કરવામાં આવે તુચ્છ, એકદમ તુચ્છ વાત
એ સમયે હું પણ એમની સાથે ઉપસ્થિત હતી. આ સાથે જ્યારે કવરેજ કાલનું હતું ત્યારે જે જગ્યાએ જે દિગ્ગજ નેતાઓની હાજરી હતી ત્યારે રાહુલ ગાંધી જ્યારે પોતાના રહેઠાણે વાપસી કરતા હતા એ સમયે જેની ઠુમ્મર પણ ત્યાં જોવા મળ્યા હતા અને જેની ઠુમ્મર ને પણ એક વન ટુ વન કરવાનું મિક્ષુ દ્વારા કહેવામાં આવ્યું હતું, ત્યારે જેની ઠુમ્મરનો પણ કંઈક આ પ્રકારનો જવાબ હતો.
કહેવામાં
એટલે મને આ એવું લાગે છે કે આ બધા ગરજે ગધાડાને બાપ કે એ પ્રકારના નેતાઓ છે, એમને ગરજ હોય.
જવાબ નેતાઓ
જેની ઠુમ્મરની હું વાત કરું કે જ્યારે લેટર કાંડમાં એમને જે એ પાયલ ગોટીને બચાવી હતી, એમનો જે વકીલ હતો એ હતા, એમને જ્યારે જેલમાંથી છોડાવી હતી, જ્યારે એમને મીડિયા કવરેજ આપવાનું હતું, જ્યારે જેનીબેન ઠુમ્મર સામેથી મીડિયાને બોલાવતા હતા અને સામેથી પોતાની વાહવાહી લેવા લેવા હતા, તો પછી આ રાષ્ટ્રીય અધિવેશનમાં જેનીબેન ઠુમ્મરને શું થયું જેથી એમને એ જવાબ આપવો પડ્યો કે અત્યારે મારી પાસે સમય નથી?
બાઈટ આપતા હતા સામેથી.
તો ખરેખર આ બધા ગધેડાને બાપ કે અને ગરજ આવે ત્યારે જ ગધેડાને બાપ કે એવા નેતાઓ છે. આ બધાની વચ્ચે રાષ્ટ્રીય નેતાઓ પણ કાલે રાષ્ટ્રીય અધિવેશનમાં જોડાયેલા હતા, કેન્દ્રીય નેતાઓ પણ ત્યાં હતા. હાલાકી મેં વાત કરી કે ગેનીબેન ઠાકોરને બેસવાની જગ્યા ન મળી એટલે બે સોફાના હેન્ડલ પર બેસ્યા, એ તો ઠીક છે. ખડગેજીને સોફામાં જગ્યા આપવા માટે બોલો રાહુલજી ખુરશી પર બેઠા.
મોટે રાહુલજી ખુરશી ઉપર બેસી ગયા, બોલ
હવે આ કેવા પ્રકારનું એમનું મેનેજમેન્ટ હતું, ક્યાં કયા મેનેજમેન્ટની કમી જોવા મળી?
જોવા મળી હતી.
આ સાથે એકસો અઠ્ઠાવન નેતાઓનો ભાગ અહીંયા છે કમિટી બેઠકમાં, તો પછી પ્રિયંકા ગાંધી કેમ ના દેખાય એ પણ સવાલો ઘણા બધા થઈ રહ્યા છે. આ બધાની જ વચ્ચે અહીંયા ભાજપના નિવેદનો આપણે જોવા જઈએ તો ભાજપના અમુક જે નેતાઓ છે તે કોંગ્રેસની આ અધિવેશનથી ખુશ તો છે, પરંતુ કોંગ્રેસે આ જે નિવેદનો આપ્યા હતા કે કોંગ્રેસ પાર્ટીમાં ઘણા ખરા નેતાઓ એવા છે કે પાર્ટી સાથે જોડાયેલા છે પરંતુ કામ એ ભારતીય જનતા પાર્ટીના કરે છે, અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના અમુક જે નેતાઓ છે એના પર જવાબ પણ આપ્યો હતો, આકરા પ્રહારો પણ કર્યા હતા. અને એક નિવેદન રાહુલ ગાંધીનું એવું ચર્ચામાં આવ્યું હતું. રાહુલ ગાંધીએ એમ કહ્યું હતું કે બે પ્રકારના ઘોડાઓ હોય છે, એક રેસના ઘોડા હોય છે, બીજા લગ્નના ઘોડા હોય છે.
ઘોડા ઘોડા ને એક લગ્નના ઘોડા હોય છે
અને આ નિવેદન પર કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે એવો જવાબ આપ્યો હતો કે તમારે તમારી પાર્ટીમાંથી રાહુલજી શોધવાની એ જરૂર છે કે તમારી પાર્ટીમાં ગધેડું કોણ છે અને ઘોડા કોણ છે એ શોધવાની જરૂર છે.
ને ઘોડા કોણ છે
અને જે દિવસે કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે આ નિવેદન આપ્યું એ જ સમયે ભરૂચના અંકલેશ્વરમાંથી પચાસ થી પણ વધારે કોંગ્રેસના કાર્યકરો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા.
તા પાર્ટીમાં જોડાઈ.
એટલે કદાચ બિલકુલ
એક બાજુ મુસ્કાન, એક બાજુ કહી શકીએ કે કોંગ્રેસ અધિવેશનની તૈયારીઓ ચાલી રહી હતી, કેન્દ્રીય કક્ષાના મોટા નેતા કોંગ્રેસના નેતાઓના ધામા ગુજરાત ખાતે જોવા મળ્યા, અમદાવાદ ખાતે જોવા મળ્યા અને અહીંયા બીજી જ બાજુ ભરૂચના અંકલેશ્વર ખાતે પચાસ જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ ગયા. એટલે આપણે એક વાત જે છે એમાંથી એક એનાલિસિસ જો આપણે કરીએ તો જોવા મળે કે જે રીતે વાત કરવામાં આવે તો કોંગ્રેસના નેતાઓ માત્ર મોટી મોટા નિવેદનો આપતા જોવા મળ્યા હતા. જે રીતે જો કોંગ્રેસ અધિવેશનની જ વાત કરવામાં આવે તો એમને ખરેખર જો ગુજરાત કોંગ્રેસને ઊભી જ કરવી હોય, ગુજરાતમાં કોંગ્રેસ અને ખરેખર લોકો સુધી પહોંચાડવી જ હોય તો તેમને લોકો વચ્ચેનો સંપર્ક સાધવો ખૂબ જ જરૂરી હતો.
બિલકુલ
અને સ્પષ્ટપણે જે છે ત્યારે દેખાતું હતું કે કોંગ્રેસ અધિવેશનના મોટા મોટા સ્ટેજ ઉપર, એક સ્ટેજ ઉપર એકસો ને પચાસ નેતા ઉપસ્થિત હતા અને માત્ર નિવેદનો આપતા હતા અને બીજી જ બીજા જ સમયે ત્યાં જી
ચિઠ્ઠી પ્રક્રિયા આપવામાં આવી હતી કે કાગળ આપો, જેને બોલવું હોય એમને કાગળ આપવામાં આવતો હતો ને કોઈ પણ એમ કહે કે અમારે બોલવું છે તો દરેકને બોલવા માટે સ્ટેજ પર આમંત્રિત કરવામાં આવતા હતા.
કાગળ આપો જી બોલાવવામાં આવે
એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા કહેવાય કે કોંગ્રેસ એવું વિચારતી હતી કે અમે ભારતીય જનતા પાર્ટીના જે પ્રકારે કાર્યક્રમો થાય છે એ પ્રકારે અમે પણ કરીએ, પરંતુ એ લોકો અહીંયા ક્યાંક ને ક્યાંક નિષ્ફળ સાબિત થયા છે અને ભાજપના ગઢમાં આ કોંગ્રેસનું મંથન હતું.
પાર્ટીના કરીએ
ભારતીય જનતા પાર્ટી આસાનીથી કોઈને પોતાના જ ગઢમાં રાજ કરવા દે, કમબેક કરવા દે એવી ભારતીય જનતા પાર્ટી તો નથી.
કમબેક કરવા દે એ એ છે.
અને આ બધાની વચ્ચે દરેક કોંગ્રેસના નેતાઓ કાલે એવું કહ્યું કે અમે સરદાર પટેલની પુષ્પાંજલિ કરીએ છીએ અને એ જ મુદ્દા પર સી આર પાટીલે એવું કહ્યું છે કે આ અધિવેશન પહેલા એક માયનો લાલ બતાવો કે જે સરદાર પટેલની પ્રતિમા પર જઈને પુષ્પાંજલિ કરતું હોય, એમને યાદ પણ કરતું હોય. અને આ સાથે કોંગ્રેસના નેતાઓ તો એવું પણ કહેતા હતા કે અમારો લાઇટનો થાંભલો જે જગ્યાએ હશે એ જગ્યાએ પણ કોંગ્રેસની સીટ મળશે.
મળશે.
પરંતુ સી આર પાટીલે એવું કહ્યું કે અમે જે જગ્યાએ હોય છે, જે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કાર્યકર હોય, આગેવાન હોય કે કોઈને સીટની જગ્યા આપવામાં આવી હોય, એ લોકો ત્યાં ઊભા રહે છે, ત્યાં ભારતીય જનતા પાર્ટીનો જ વિજય થાય છે. એના પાછળનું કારણ પણ સી આર પાટીલે એમ જણાવ્યું કે અમે લોકોના દિલમાં વસવાટ કરીએ છીએ, અમે લોકો સુધી પહોંચીએ છીએ. તો કદાચ આ રાષ્ટ્રીય અધિવેશનમાં આ એક કમી કોંગ્રેસની જોવા મળી છે કે તે એમને ત્યાં જગ્યા પર જઈને લોકોના લોકો સામે જે પ્રશ્નો છે એના પર કોઈ પણ પ્રકારની ચર્ચા નથી કરી, એ પ્રકારે અહીંયા જોવા મળી રહ્યું છે.
કોંગ્રેસની મોટામાં મોટી કમી જોવા મળી, સંપર્ક કરવો જોઈએ તો.
મિક્ષ
અને મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો Congress અધિવેશનમાં તૈયારીઓ પણ ખૂબ જ સારી કરવામાં આવી હતી, પરંતુ મને એક સૌથી મહત્વનો મુદ્દો એ લાગ્યો કે જ્યારે આપણે ત્યાં રિપોર્ટિંગ કરતા હતા તે દરમિયાન સૌથી સારો અને સૌથી મહત્વનો મુદ્દો એ હતો કે આ કોંગ્રેસનું અધિવેશન જે યોજાયું તેના કારણે કોંગ્રેસના જે સ્થાનિક કક્ષાના કાર્યકર્તાઓ છે તેમનામાં ખુશીનો માહોલ જોવા મળ્યો કે ભાઈ અમે જે ત્રીસ વર્ષથી ખરેખર જેની રાહ જોઈને બેઠા હતા કે હવે ગુજરાતમાં કોંગ્રેસ ક્યારે ઊભી થાય, ક્યારે ઊભી થાય, ક્યારે ઊભી થાય, પરંતુ હવે આ અધિવેશન જે યોજાયું છે તેમજ કેન્દ્રીય કક્ષાના દિગ્ગજ નેતાઓના ધામા અમારા ત્યાં જોવા મળ્યા છે અને નેતાઓ અમને મળી રહ્યા છે, અમારી મુલાકાત લઈ રહ્યા છે, એટલે એમનામાં એક જુસ્સાનો માહોલ જોવા મળ્યો હતો.
બિલકુલ, બહુ જ માહોલ જોવા મળ્યો. બિલકુલ
ભલે આ અધિવેશનથી લોકોને કોઈ ફરક ના પડ્યો હોય, ગુજરાતના ગુજરાતી લોકોના પ્રશ્નો ઉપર ભલે કોઈ ફરક ના પડ્યો હોય, નેતાઓએ ભલે લોકોના પ્રશ્નો ના સાંભળ્યા હોય, પરંતુ જે કોંગ્રેસના મૂળ કાર્યકર્તાઓ છે તેમનામાં ચોક્કસ ફરક જોવા મળ્યો, એક જુસ્સાનો માહોલ જોવા મળ્યો કે ભાઈ Congress અધિવેશન થયું છે તો ચોક્કસથી આવતા સમયમાં પણ જે છે તે Congress ગુજરાતમાં ઊભી થશે.
બિલકુલ ત્યાં ઉપસ્થિત, બિલકુલ બિલકુલ થશે અને
એટલે એક જ ફાયદો જે છે તે મને એક દેખાઈ રહ્યો છે Congress અધિવેશનનો કે ભાઈ સ્થાનિક કક્ષાના જેટલા કાર્યકર્તાઓ છે તેમનો જુસ્સો પૂરો પાડવામાં આવ્યો.
બિલકુલ બિલકુલ. તો જે રીતે અહીંયા વાત કરવામાં આવી રહી છે એ પ્રમાણે મારે થોડોક અહીંયા ઉમેરો કરવો છે કે દરેક જે કોંગ્રેસના સ્થાનિક જે પ્રવક્તાઓ હતા, નેતાઓ હતા, આગેવાનો હતા, કાર્યકર્તાઓ હતા, આમાં ખૂબ જ હર્ષોલ્લાસની લાગણી હતી, કારણ કે રાષ્ટ્રીય કક્ષાના જે કેન્દ્રીય કક્ષાના અધિકારીઓ છે, જે નેતાઓ છે અહીંયા આવ્યા હતા ગુજરાતમાં, એટલે સ્થાનિક કક્ષાના જેટલા પણ નેતાઓ છે, પ્રવક્તાઓ છે, એમાં સ્વાભાવિક બાબત છે કે ત્યાં ખુશીનો માહોલ જોવા મળતો હોય છે.
નેતાઓ
હવે મારો સવાલ અને મારે એક એવો પ્રશ્ન છે કે આપણે કોઈ પણ આ કાર્યક્રમ રાખ્યો હોય, કોઈ પણ સંમેલન હોય, ત્યારે આપણે એક ફોટો છેલ્લો પડાવતા હોઈએ છીએ કે આપણે એક યાદગારી હોય, હા, પાર્ટી હોય કે કોઈ પણ પાર્ટીનું સંમેલન, આ આ ફોટો એક એવી વસ્તુ છે, પાર્ટીનું સંમેલન હોય, કોઈ કાર્યક્રમ હોય, એ અન્યથા કોઈ પણ પાર્ટી કેમ નથી, આમ આદમી પાર્ટી હોય, Congress હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, આપણે ઇવન ઘરનું હોય તો પણ આપણે એક ફેમિલી ફોટો પડાવતા હોઈએ છીએ, કારણ કે આપણી ફેમિલી છે.
જ્યારે કોઈ પણ પાર્ટી, હા, પાર્ટીનું સંમેલન યોજાય એટલે બધા નેતાઓ આવતા હોય છે, Congress કે ભાજપ હોય,
એમ પાર્ટી પણ આપણી એક ફેમિલી છે, મેમરીઝ માટે આપણે ફોટો પડાવતા હોય.
મેમરીઝ માટે, યાદગીરી માટે
પરંતુ આ ફોટો મને થોડો અચૂકતો લાગે છે. અચૂકતો એટલા માટે લાગે છે, જે ધારાસભ્ય અમિત ચાવડા છે પહેલી હરોળમાં જોવા મળે છે, પહેલી લાઈનમાં જોવા મળે છે, જે પ્રદેશ પ્રમુખ છે શક્તિસિંહ ગોહિલ એ ત્રીજી યા તો ચોથી લાઈનમાં જોવા મળે છે. એટલે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે શું પ્રદેશ પ્રમુખનું પદ મોટું કે પછી ધારાસભ્યનું પદ મોટું?
પદ મોટું, જે રીતે ઘણા બધા.
બિલકુલ, આ સવાલો ઘણા બધા થઈ રહ્યા છે.
અને મુસ્કાન જી
એટલે જે પ્રમાણે મિક્ષુ દ્વારા વાત કરવામાં આવી કે કદાચ શક્તિસિંહ ગોહિલને હવે સાઇડલાઇન કરવામાં આવી છે અને ભરતસિંહ સોલંકી અને અમિત ચાવડાને કદાચ હવે કંઈક હાઇલાઇટ કરવામાં આવતા હોય તેવું લાગી રહ્યું છે.
હાઇલાઇટ કરવામાં આવતા હોય તે રીતે જો. અને મુસ્કાન, આપણે જ્યારે Congress અધિવેશનમાં જઈ રહ્યા હતા તે સમય દરમિયાન આપણે પોસ્ટરો જોયા રિવરફ્રન્ટ આગળ કે પાંચ છ કિલોમીટર દૂરથી જ જે છે તે પોસ્ટરો કોંગ્રેસ દ્વારા મોટા મોટા પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા.
બિલકુલ
ખૂબ ખર્ચો પણ પોસ્ટર ઉપર કરવામાં આવ્યો, પરંતુ જો આપણે પોસ્ટરમાં એક વાતને જો નોટિસ કરીએ તો એમાં જાણવા મળ્યું કે જ્યારે એક બાજુ રાહુલ ગાંધી છે, બીજી બાજુ ચોક્કસથી તમે અમારા દ્રશ્યોમાં જોઈ શકશો, એક બાજુ રાહુલ ગાંધી છે, બીજી બાજુ મલ્લિકાર્જુન ખડગે છે, અહીંયા અમિત ચાવડા છે અને તેમની બાજુમાં ભરતસિંહ સોલંકી છે. હવે ખરેખર જ્યારે તમે પોસ્ટર લગાવી રહ્યા છો તો સૌથી પહેલા પ્રદેશ પ્રમુખનું જે ચહેરો છે તે મૂકવામાં આવતો હોય છે, પરંતુ અહીંયા તો પ્રદેશ પ્રમુખનો ચહેરો જ ગાયબ જોવા મળ્યો હતો, જેમાં ઘણા બે ત્રણ ચાર કિલોમીટર સુધી જેટલા પણ પોસ્ટર લગાવવામાં આવ્યા તેમાં બધા જ સ્થાન ઉપર જે છે તે પ્રદેશ પ્રમુખને બાકાત રાખવામાં આવ્યા અને તેમના સ્થાન ઉપર ભરતસિંહ સોલંકી અને તેમની બાજુમાં અમિત ચાવડાને મૂકવામાં આવ્યા.
બિલકુલ બિલકુલ
એટલે આ શું કોંગ્રેસ શું સંદેશો આપવા માંગે છે તે પણ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું ભરતસિંહ સોલંકીનું કમબેક થશે કે કેમ, અને તેમના સ્થાન ઉપર જે શક્તિસિંહ ગોહિલ જે હાલમાં પ્રદેશ પ્રમુખ છે તેમને સાઇડલાઇન કરીને અન્ય કોઈ વ્યક્તિને બેસાડવામાં આવશે કે કેમ, તેને લઈને અનેક પ્રશ્નો જે છે તે મુસ્કાન હાલમાં ઉઠી રહ્યા છે.
પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે.
અને ઘણા બધા એવા પોસ્ટરો હતા જેમાં ભરતસિંહ સોલંકીનો ચહેરો મોખરે દેખાયો, અમિત ચાવડાનો ચહેરો મોખરે દેખાયો અને જ્યાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને બાકાત રાખવામાં આવ્યા.
બિલકુલ બિલકુલ પાંચ થી છ કિલોમીટર સુધી પોસ્ટર્સ તો લગાવવામાં આવ્યા, કરોડોનો ખર્ચો પણ કોંગ્રેસના આ રાષ્ટ્રીય અધિવેશનમાં કરવામાં આવ્યો છે, એ દેખીતી વસ્તુ છે.
મુસ્કાન, કરવામાં આવ્યો.
પરંતુ સૌથી મોટો સવાલ અને અચૂકતી બાબત મને એ જોવા મળી કે અહીંયા ભરતસિંહ સોલંકીનો જે ચહેરો છે વધારે મોખરે છે. આખરે રાષ્ટ્રીય અધિવેશન તો છે એ સામાન્ય બાબત છે, એ સાઈડની બાબત આપણે કહી શકીએ, પરંતુ આવો એક ચહેરો કેમ વધારે મોખરે છે કે જેને બહુ બધા કાંડ કર્યા છે, જેનું કેરેક્ટર સર્ટિફિકેટ આપવું હોય તો ગુજરાતનું નાનું છોકરું પણ એનું કેરેક્ટર સર્ટિફિકેટ આપી શકે કે which kind of person he is, એટલે ભરતસિંહ સોલંકી કેવા પ્રકારના વ્યક્તિ છે એ સર્ટિફિકેટ નાનાથી નાનું છોકરું પણ આપી શકે, તો પછી એ પોસ્ટરમાં કેમ મોકરે છે? આ વિષય પર ચર્ચા અમે અમારા નેક્સ્ટ એપિસોડમાં કરીશું. અને અત્યારે અમારા દ્વારા જે ચર્ચા કરવામાં આવી કે geniben thakor ને બેસવાની જગ્યા ના મળી એટલે તેઓ સોફાના બે હેન્ડલના વચ્ચે બેઠા અને ખડગેજીને સોફામાં જગ્યા આપવા માટે રાહુલજી ખુરશીમાં બેઠા. આ મુદ્દા પર તમારું શું કહેવું છે અમારા કમેન્ટ બોક્સમાં અવશ્ય અમને જણાવશો.
અને મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો આપણે નેક્સ્ટ એપિસોડમાં એ પણ જણાવીશું કે ભરતસિંહ સોલંકી દ્વારા અત્યાર સુધીમાં જેટલા પણ કાંડ કરવામાં આવ્યા છે અને છતાં પણ જો ગુજરાત કોંગ્રેસ તેમને સ્થાન આપવા કેમ માગે છે તે સમગ્ર અંગે ચર્ચા કરવી છે, કારણ કે માધવ પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીના પુત્ર છે ભરતસિંહ સોલંકી, એટલા માટે આ ચર્ચાસ્પદ મુદ્દો બની ગયો છે.
બિલકુલ.
અને આ મુદ્દાને લઈને તમારું શું કહેવું છે, અમારા વિશ્લેષણને લઈને તમારું શું કહેવું છે, ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો. નમસ્કાર.
નમસ્કાર.